તો Gir Somnath પોલીસની મોટી કાર્યવાહી, વ્યાજખોર અશોક જેઠવાને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. બાલાજી બિલ્ડર્સને ત્યાં પણ દરોડા પાડ્યા. રૂપિયા પિસ્તાળીસ લાખ રોકડ અને વીસ લાખના સોનાના દાગીના મળી આવ્યા છે. તો સંખ્યાબંધ એટીએમ કાર્ડ, વાહનોની આરસી બુક પણ મળી આવી. તો ચલણી નોટ ગણવાનું મશીન પણ મળી આવ્યું. તો વિદેશી દારૂની અડતાલીસ બોટલો પણ આ રેડ દરમિયાન મળી આવી. નાણાં ધીરવાની યાદીની બુકો પણ મળી હતી. તો સાથે જ પોલીસે ઇન્કમટેક્સ વિભાગને પણ જાણ કરીને વ્યાજખોર અશોક જેઠવા ફરાર થઈ ગયો હતો. દારૂની બાતમીને આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. તો બાલાજી બિલ્ડરમાં દરોડા પાડવામાં આવ્યા. શહેરના વ્યાજખોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વ્યાજખોરોને ત્યાં જે રીતે દરોડા પાડવામાં આવ્યા હતા, દારૂની બાતમીને આધારે કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ ત્યાં જઈને જે રીતે તમામ વસ્તુઓ પ્રાપ્ત થઈ છે, રોકડ રકમ મળી આવી છે, એટીએમ કાર્ડ મળી આવ્યા છે, ચેક મળી આવ્યા છે, તમામ વસ્તુઓ હાલ મળી આવી છે અને આગળની કાર્યવાહી હાથ હાથ ધરવામાં આવી છે. તો વિદેશી દારૂની અડતાલીસ બોટલો પણ મળી આવી છે.
રોકડ રૂપિયા છેતાલીસ લાખ સમથિંગ રોકડ રૂપિયા મળ્યા છે, જુદી જુદી ચલણી નોટો છે. તેમજ સોના ચાંદીના દાગીના છે, એમાં જુદા જુદા ઘરેણાં છે, એમાં વીંટી છે, દોરા છે, પછી મંગલસૂત્ર છે, આ બધા ઘરેણાં છે એ લગભગ ઓગણીસ લાખ રૂપિયાના દાગીના મળવા મળેલા છે. એ સિવાય વિઝા કાર્ડ છે, માસ્ટર કાર્ડ છે, આરસી બુક છે, આ ટાઈપનું બધું ઘણું ઘણું અલગ અલગ વસ્તુઓ મળી આવેલ છે. તેમજ પૈસા ગણવાનું મશીન પણ એક ત્યાંથી મળી આવેલ છે અને નાણાં ધીરધાર જે કરે છે એની બુકો પણ મળી આવી છે, કોને કેટલા નાણાં ધીરધાર કર્યા છે એ બાબતની હિસાબની એક નોટ પણ મળી આવેલ છે. તો આ બાબતે એ પ્રોહિબિશનનો એક ગુનો દાખલ કરી અને એની સાથે આ જે નાણાં અને સોનું અને જે આ બધી વસ્તુ મળી આવે છે એની પણ તપાસ કરવા.